રાજકોટ જીલ્લાના ધોરાજીના સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડ આજથી ફરી ધમધમતું થયું છે અને યાર્ડમાં પ્રથમ દિવસે ઘઉંની પુષ્કળ આવક નોંધાઈ છે અને અપૂરતા ભાવ મળી રહ્યા હોવાનો આક્ષેપ ખેડૂતો કરી રહ્યા છે. ધોરાજી પંથકના ખેડૂતોએ સારા ભાવ મળવાની આશાએ ઘઉંનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર કર્યું હતું અને બાદમાં ધુમ્મસ અને અસંતુલિત વાતાવરણને કારણે ઘઉંના પાકમાં ભારે રોગ આવ્યા હતા અને ખેડૂતોએ મહા મહેનતે ઘઉંનું ઉત્પાદન મેળવ્યું અને હવે ભાવ ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે ખેડૂતોએ ઘઉંના વાવેતરથી લઈ અને ઉત્પાદન સુધી ખેતમજૂરી ખર્ચ, જંતુનાશક દવાઓ, બિયારણ સહિતના ખર્ચ કરીને ખેડૂતોએ ઘઉંનું ઉત્પાદન મેળવ્યું અને હવે ઘઉં તૈયાર થઈને યાર્ડમાં વેચવા જાય તો ખેડૂતોને પ્રતિમણના ભાવ ચારસોમી ચારસો પચાસ મળી રહ્યા છે, જેને લઈને ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે અને ખેડૂતોનું કહેવું છે કે ખેડૂતોને છસો રૂપિયા પ્રતિ મણના ભાવ મળવા જોઈએ, નહીંતર ખેડૂતોને આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવશે.
દિનેશભાઈ પરસોત્તમભાઈ ટીલાળા, ગામ ભોળા. ઘઉં લઈને માર્કેટિંગ યાર્ડમાં આવ્યા છીએ તો પોષણક્ષમ ભાવ મળતા નથી અને ખર્ચો વીઘે દસ હજારનો થાય. એક વર્ષથી કુદરત રૂઠો એટલે ખેડૂતને બધાને એક હારે લઈને આવવાનું થાય તો અહીં યાર્ડમાં એવી તો સુવિધા નથી ઘઉં નહીં પલળે.
હમ કેવા ભાવ મળે છે?
ભાવ પાંચસોની અંદર જ રહે છે.
હમ
છસો રૂપિયા પૂરા હોય ને તો જ ખેડૂતને કંઈક પૈસા મળે, બાકી તો ખેડૂતને શું કરવાનું?
અ, કેવો ખર્ચો થયો વાવેતરથી લઈને?
દસ હજાર રૂપિયા ગણવાના ઘઉંનું ઉત્પાદન લઈને પાછું પડું તૈયાર કરી લઈને તો વીઘે દસ હજારનો ખર્ચો ચડે છે. અને એક બાજુથી તમે ફેન્સિંગ કરો ફેન્સિંગ કરો, ભાઈ ગામડે ગામડે ને ખેતરે ખેતરે કરાવે એ કરતો તો અહીંયા ઘરમાં જ ફેન્સિંગ મારી દઈએ તો બીજાને ક્યાં મારવાની જરૂર છે?
શું કહેશો, કેવા ભાવ મળવા જોઈએ?
ભાવ પાંચસોની ઉપર છસો રૂપિયાના ભાવ મળે ને તો ખેડૂતને પૈસા મળે, નથી મળતા.
અત્યારે નથી મળતા.
મારું નામ જમનાદાસ નાથાભાઈ બાબરિયા, ધોરાજી. ઘઉંના પાકમાં આ સાલ પ્રતિકૂળ હવામાનના હિસાબે વાવેતરના ઉત્પાદનમાં ઘણો ફેર પડેલો છે. ઉત્પાદન ઓછું થયેલું છે અને યાર્ડની અંદર ભાવની અંદરમાં પણ થોડો ઘણો ભાવ નીચા રહે છે. પાંચસો ચારસો સિત્તેરથી પાંચસો વીસ સુધીના ભાવ રહે છે અને બધાને ખેડૂતોને થોડોક લોસ જાય છે, પણ વાંધો નથી, બધાને સારું છે.
શું કહેશો, કેટલા ભાવ મળવા જોઈએ ખરેખર?
ખરેખર ભાવ પાંચસો ને પચાસની આસપાસ મળવા જોઈએ.
હા, ખર્ચો કેવો થયો એ છે કાકા?
ખર્ચો આ સાલ ઝાઝો થયેલો છે હવામાનને હિસાબે.